શરૂઆતમાં ખૂબ વધારે અને પછી સપ્તાહના છેલ્લા દિવસે માર્કેટ પૂરું પૂરું થતા થતા બસો પોઈન્ટના સેન્સેક્સના કડાકા સાથે બંધ થયું છે ફરી એકવાર રેડ તમને ચારે બાજુ લાલ થયેલું બજાર જોવા મળ્યું છે સોનાનો ભાવ ઇઠ્યાસી હજાર પાર પહોંચી રહ્યો છે અને આખા દિવસમાં સૌથી વધારે ચર્ચામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમેરિકાની મુલાકાત રહી છે પણ એ મુલાકાત એક પ્રશ્નની આજુબાજુ ચર્ચાનું પણ કેન્દ્ર બની છે શરૂઆતમાં કરીશું એના વિશે વાત નમસ્કાર આપની સાથે હું દેવાંશી વોશિંગ્ટન ડીસી પહોંચ્યા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ભારતીય સમય અનુસાર ખૂબ મોડી રાત્રે અને આમ જોવા જઈએ તો શુક્રવારની વહેલી સવારે મુલાકાત થઈ સંયુક્ત બેઠક થઈ એમાં પણ બંને રાજનેતાઓએ પોતાની સ્પીચ આપી અને પછી જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ સંયુક્ત પત્રકાર પરિષદ કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્રકારોના સવાલો લેતા જોવા હોય તો એ તમને અમેરિકામાં જ મોટા ભાગે જોવા મળે છે કેમ કે ભારતમાં પત્રકાર પરિષદ નથી થતી એ દુનિયાની સૌથી વિશાળ લોકતંત્રની એક હકીકત પણ પણ છે એ હકીકતને ઇગ્નોર કરી શકાય એમ નથી અને એટલે જ એના વિશે વાત કરવી કે ઉલ્લેખ કરવો એ બહુ જરૂરી બની જાય છે ચર્ચામાં શું રહ્યું તો પ્રધાનમંત્રીને ગૌતમ અદાણી પર એક પ્રશ્ન પૂછવામાં આવ્યો એ ચર્ચાનો હિસ્સો રહ્યો પણ એના સિવાય ઘણું બધું હતું અને જો તમે એ બંને પાસા જોશો તો એ પત્રકાર પરિષદ પછી ભારતમાં ભારતની રાજનીતિમાં કોંગ્રેસને મજા આવે અને ભાજપને મજા આવે એવા બધા પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે જે વિડીયો શેર કર્યા છે એની વાત કરીએ તો એમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પ્રધાનમંત્રી મોદી જ્યારે સાઇન કરીને ઉભા થાય છે ત્યારે એમના માટે ખુરશી ખેંચી રહ્યા છે એ તસવીર અને તસવીરો બહુ સાંકેતિક હોય છે એનું ખૂબ મહત્વ પણ હોય છે દુનિયાના સૌથી શક્તિશાળી દેશના રાષ્ટ્રપતિ જ્યારે ખુરશી આમ ખેંચે અને એમને ઉભા થવામાં મદદ કરે ત્યારે એ સાંકેતિક દ્રશ્ય હોય છે બે રાષ્ટ્રાધ્યક્ષોના સંબંધોનું બંનેનું એકબીજાનું સારું ટ્યુનિંગ હોય અને એવા બે દેશમાં એક સાથે સમાન વિચારધારાવાળી સરકારો બને ત્યારે સ્વાભાવિક રીતે ફાયદો થતો હોય છે આવી ઘણી બધી તસવીરો છે કે જે તે સમયમાં કોંગ્રેસના નેતાઓ ખૂબ શેર કરી ચૂક્યા છે એ રાજીવ ગાંધી માટે છત્રી પકડીને ઉભેલા અમેરિકાના રાષ્ટ્રપતિ હોય કે પછી મનમોહનસિંગ માટે સતત લાંબા સમય સુધી મળેલું સ્ટેન્ડિંગ આવી તસવીરો પણ આવે છે ત્યારે પોતાના પોતાના દેશમાં પાવરફુલ બતાવવા માટે જેવા વોશિંગ્ટન ડીસી હાઉસ પહોંચ્યા પ્રધાનમંત્રી કે તરત જ મિસ્ટ યુ તમને ખૂબ યાદ કર્યા એ રીતે ગળે મળ્યા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ને પત્રકાર પરિષદમાં કોંગ્રેસ માટે સૌથી વધારે અથવા બાકીના નેતાઓ અલગ વિચારવાળા નેતાઓ માટે ખુશ થવાનો વિષય એ હતો કે એક પત્રકારે પ્રશ્ન

દેશ માટે કયા જરૂરી મુદ્દા છે એ રીતે જોવામાં અને મુલવવામાં આવે છે એવું જે એક ઉદાહરણ શશી થરૂરનું રહ્યું કોંગ્રેસના નેતા છે એમની જ્યારે પ્રતિક્રિયા ભારત અને યુએસના સંબંધો અને મુલાકાત પર પૂછવામાં આવી ત્યારે એમણે ખૂબ સરસ જવાબ આપ્યો એમણે કહ્યું કે જે અપેક્ષા હતી એના કરતા પણ ખૂબ સારી બેઠક રહી છે અને આપણે જે કરવું હતું એમાંથી ઘણું બધું કરાવી શક્યા છીએ એમણે એક વાતનો ખાસ ઉલ્લેખ કર્યો કે જે ગેરકાયદેસર ઇમિગ્રન્ટને આપણે ત્યાં પાછા મોકલવામાં આવે છે એ પાછા મોકલવા એ જે પોલિસી છે કે આપણે એમને સ્વીકારવા જ પડે કેમ કે આપણા દેશના છે ને ત્યાં ગેરકાયદેસર ઘુસ્યા છે એમાં કોઈ સવાલ નથી પણ જે મેનરમાં જે રીતે એમને મોકલવામાં આવે છે ને પછી એના જે રીતે વિડીયો બનાવીને મૂકવામાં આવે છે એ વિષય પર વાત થઈ શકી હોત એના સિવાય એમણે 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 ટ્રેડની વાત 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 કરી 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 ટેરિફની ટેક્સેશનની અને કહ્યું કે ઘણું બધું કરાવી શક્યું છે જે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પાસે કરાવવું ખૂબ મુશ્કેલ છે ડોનાલ્ડ ટ્રમ્પને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એમણે જ કહ્યું કે મોદી ટફ નેગોશિયેટર છે એ વધારે વધારે કડક રીતે બાર્ગેનિંગ કરતા હોય છે એ રીતે પણ એમણે એ વાતને મૂકી હતી ભારત માટે સૌથી મહત્વની વાત ટેરિફની હતી પ્રધાનમંત્રીની સાથે સંયુક્ત પત્રકાર પરિષદમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે તમારા પર જેટલો ટેરિફ લગાડશે ભારત એ પ્રોડક્ટ જ્યારે અહીંયા મોકલશે ત્યારે અમે પણ એના પર એટલો ટેરિફ લગાડીશું આ સરળ વાત છે અમારા માટે આ કોમન સેન્સની વાત છે અમેરિકાના દ્રષ્ટિકોણથી જોઈએ તો એ અમેરિકન્સ માટે ફાયદો કરાવનારી વાત છે ભારતના દ્રષ્ટિકોણથી જોઈએ તો એટલું તો પહેલેથી જ નક્કી હતું રાષ્ટ્રપતિ ટ્રમ્પ આવ્યા સરકારમાં કે ટ્રમ્પ આવતાની સાથે જ ભારતની પ્રોડક્ટ્સ કે જે ત્યાં બજાર આપણે ત્યાં એના બજારમાં વેચીએ છીએ અને ભારત વધારે એક્સપોર્ટ કરે છે અમેરિકામાં તો એના પર એની અસર થવાની છે એક સમય હતો હાર્લી ડેવિડસનને પણ યાદ કરી બાઇક પર લાગતા ટેરિફની પણ વાત કરી કે હાર્લી ભારતમાં વેચવી હોય તો નહોતી વેચી શકાતી એલન મસ્ક વિશે પણ વાત કરી એમણે કહ્યું કે મસ્ક ભારતમાં બિઝનેસ કરવા માંગે છે પણ ભારતમાં બિઝનેસ કરવો એટલો સરળ નથી હોતો ઓલ ઓવર જોવા જઈએ તો ટ્રેડ વેપારના દ્રષ્ટિકોણથી અમેરિકાની જે અપેક્ષા હતી એમણે વાત કરી દીધી છે ઓઇલ અમારી પાસેથી ખરીદો ગેસ અમારી પાસેથી ખરીદો ડિફેન્સના સંસાધનો અમારી પાસેથી ખરીદો અમે તમને જેટ આપીશું અને બાકીની બધી ડીલ અમારી સાથે થતી રહે ટૂંકમાં અમારી જે ટ્રેડ ડેફિસિટ છે કે તમે અમારે ત્યાં એક્સપોર્ટ કરો છો પણ અમારી વસ્તુઓ ખરીદતા નથી તો એ પૂરી કરો અને અમારી સાથે પણ બિઝનેસ કરો ટ્રમ્પ મીન્સ બિઝનેસ ટ્રમ્પ આવે પણ ઉદ્યોગવાળા વાતાવરણમાંથી છે એ પરિવારમાંથી છે અને એટલે જ આ પ્રકારની વાતો પર સ્વાભાવિક રીતે જ એમનું ફોકસ હોય પણ જે દ્રશ્યો આવ્યા એ ઉષ્માભર્યા સંબંધો બે દેશના રાષ્ટ્રાધ્યક્ષો વચ્ચે દર્શાવે છે અને એટલે જ ઘણી બધી એવી ક્ષણો આવી છે કે જે પ્રશ્નો કરે છે એક પ્રશ્ન જે બાંગ્લાદેશના ડીપ સ્ટેટને લઈને પૂછવામાં આવ્યો ભારતમાં એ વાતનો ખાસ પ્રચાર કરવામાં આવ્યો કે એક ડીપ સ્ટેટ છે કે જે બાંગ્લાદેશમાં અશાંતિ ઊભું કરી રહ્યું છે ને એનો નેક્સ્ટ ટાર્ગેટ ભારત છે આ જ પ્રશ્ન ભારતના જ પત્રકારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પૂછ્યો તો એમણે જવાબ આપ્યો કે અમારા ડીપ સ્ટેટને બાંગ્લાદેશ સાથે કોઈ લેવા દેવા નથી એ કામ અમે પ્રધાનમંત્રી મોદીને આપીએ છીએ એ સંભાળી લેશે એ સંદર્ભે મૂકવામાં આવ્યો પ્રાઇમ મિનિસ્ટરને આપીએ છીએ એ વાત પર ફોકસ કરવામાં આવ્યું પણ એ વાતનો જવાબ કે જેમ આપણે કહ્યું કે અમેરિકાના ડીપ સ્ટેટને કોઈ લેવા દેવા નથી ડોનાલ્ડ ટ્રમ્પ પાસે અમેરિકન ડીપ સ્ટેટ એટલે કે સોરોસ ફાઉન્ડેશન કે પછી ફોર્ડ ફાઉન્ડેશન જેવા વ્યક્તિઓ કે પરિવારોને કે સંસ્થાઓને બચાવવા માટે કોઈ કોઈ જ કારણ નથી કેમ કે પોતે એના સમર્થનમાં નથી જોર્જ સોરોસના સૌથી મોટા દુશ્મન તરીકે ઉભરીને આવ્યા છે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે પણ છતાંય એ પોતે કહી રહ્યા છે કે બાંગ્લાદેશની ઘટના સાથે અમેરિકન ડીપ સ્ટેટને લેવા દેવા નથી એટલે ભારતમાં બનતી કોઈ પણ નાનામાં નાની આંદોલનની ઘટના કે આજુબાજુ કોઈ પણ બનતી ઘટનાને એ સરકાર સામેનો ઉઠેલો અવાજની જગ્યાએ બીજાના દેશમાંથી કરવામાં આવેલું ષડયંત્ર એની જેમ જોઈશું તો કદાચ ઘણા બધા વાસ્તવિક મુદ્દાઓ હશે એ સરકારો ઇગ્નોર કરતી રહેશે અપેક્ષા રાખીએ કે સોશિયલ મીડિયા પર કરવામાં આવતી વાતો જાહેરાતો અલગ વિષય હોય છે પોલિસીમાં ઘણો બધો ફરક હોય છે સૌથી મોટી વાત જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે એ છે એ એજન્ટ્સને પકડવાની વાત કે જે અમેરિકા લઈ જાય છે એ કબૂતર બાજુ કે જે લોકો આ ઠગે છે આ બધાને એમાં એમણે ઉલ્લેખ કર્યો એમને પૂછાયેલા પ્રશ્નમાં કે એમને સપના જોવડાવવામાં આવે છે ખોટી ખોટી લોભાવણી લાલચો અપાય છે ગેરંટી અપાય છે કે અમે તમને અમેરિકામાં નોકરી અપાવી દઈશું ને આ રીતે લઈ જઈશું આ કરીશું ને પછી આ રસ્તે મરવા માટે છોડી દેવાય છે ને કાં તો આ રીતે એમને પાછા મોકલવામાં આવે એના માટે છોડી દેવાય છે ફરીથી બીજા દેશમાં જવાના એમના રસ્તા બંધ કરી દેવામાં આવે છે એ અહીંયાથી નીકળવા માંગે છે તો એનો મતલબ કે અહીંયા ખુશ નથી બહુ સરળ છે આ વાત પણ એમની પાસે બીજા રસ્તા એ નથી બચતા જ્યારે એમને રિપોર્ટ કરવામાં આવે છે અને આ સમાચારોની વચ્ચે સૌથી મહત્વના સમાચાર બીજા એ આવ્યા કે એકસો ઓગણીસ માણસોને લઈને બીજી ફ્લાઇટ છે એ અમેરિકાથી ભારત આવવા માટે પ્રસ્થાન કરી દેવાની છે થોડા જ સમયમાં અને એટલે જ પંદર અને સોળ તારીખે ફ્લાઇટ આવશે મોટાભાગે હરિયાણા પંજાબ અને ગુજરાતના માણસો છે એમને અહીંયા ફરીથી રિપોર્ટ કરવામાં આવશે એ વખતે જ ખબર હતી કે આ હજુ શરૂઆત છે એક પછી એક માણસો જે ત્યાં પકડાઈ રહ્યા છે ભારત પુષ્ટિ કરી રહ્યું છે કે આ અમારા નાગરિકો છે એમને પાછા મોકલવામાં આવી રહ્યા છે એક એવો ચહેરો પણ પાછો આવશે જે અગિયારના મુંબઈના હુમલા પાછળ ખૂબ મોટો ચહેરો હતો એને ભારત આપવાની અમેરિકાએ તૈયારી બતાવી દીધી છે એ ભારત માટે ખૂબ મોટી જીત રહેવાની છે પાકિસ્તાનની સંસદમાં પાકિસ્તાનના સાંસદ ફવાદ ચૌધરીએ પુલવામાની જવાબદારી સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે અમારા માટે કે ઇમરાન ખાનની સરકાર માટે ખૂબ ગૌરવશાળી ક્ષણ હતી કોઈ એક દેશમાં એના ઘરમાં આતંકવાદીઓ ઘુસાડીને સૈનિકોની હત્યા કરવી એ જો પાકિસ્તાન માટે ગૌરવની ક્ષણ હોય જો કે પાકિસ્તાન પાસે બીજી અપેક્ષાએ કોઈને કશી હોતી નથી એના સિવાય પણ એમણે એ વાત પોતાના દેશની પાર્લામેન્ટમાં સ્વીકારી છે કે આતંકવાદને એ સતત પ્રોત્સાહન આપે છે આ એવી હકીકત છે કે જે બધાને ખબર છે બસ ખાલી પાકિસ્તાન ઓફિશિયલી એને સ્વીકારતું નથી ભારત માટે સારી વાત એ રહેશે કે ભવિષ્યમાં જ્યારે જરૂર પડશે ત્યારે ભારત કહી શકશે કે આ લોકો યુદ્ધમાં નથી માનતા આ લોકો સીમા પર સીધી છાતીએ લડવામાં નથી માનતા એ પુલવામા જેવા હુમલાઓમાં માને છે અને એટલા જ માટે એમની એમને આપવા માટે ભારત પાસે સામી છાતીએ આપવાનો જવાબ અને સર્જિકલ સ્ટ્રાઇક સિવાય બીજા કોઈ રસ્તા હોતા નથી ભારતની સાથે સૌથી મોટી મુશ્કેલી આઝાદીથી અત્યાર સુધીના સમયમાં મળેલા ખરાબ પડોશીઓ રહ્યા છે પાડોશીનું શું કામ આટલું મહત્વ હોય છે તો ભારત સિવાય બીજું કોઈ ન સમજી શકે આપણે ઘરમાં રાખીએ છીએ કે પડોશી સારા હોવા જોઈએ ઘરમાં થોડી ચાર એમ્યુનિટીઝ ઓછી હશે તો ચાલશે આ વાતનું ધ્યાન આપણે એટલે રાખીએ છીએ કેમકે દેશ તરીકે આપણને એવા પડોશી મળ્યા છે પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિની પત્રકાર પરિષદમાંથી સામે આવેલી એ તસવીરો પર નજર કરીએ ગૌતમ અદાણી પર પૂછાયેલા એ પ્રશ્ન પર ટેરેક પર કરાયેલી વાત પર કરીએ એક નજર Thank you, Mr. President. Can I ask whether you discussed at all today the case of Gautam Adani, who's a, one of well, the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi. Prime Minister Modi, have you asked the President to take action on that case? Thank you. <laughs> हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं हर भारतीय को मैं अपना मानता हूं दूसरी बात है ऐसे व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं न बैठते हैं न बात करते हैं योशिता सिंह विद प्रेस ट्रस्ट ऑफ इंडिया प्राइम मिनिस्टर थैंक यू मिस्टर प्रेसिडेंट, प्राइम मिनिस्टर द यूएस इज गिविंग अ लॉट ऑफ पुश टू कर्ब इलीगल इमिग्रेशन एंड इंडिया हैज बीन कोऑपरेटिंग ऑन दिस इश्यू हाउ डज इंडिया सी दिस इश्यू इन द लार्जर कॉन्टेक्स्ट थैंक यू सवाल सिर्फ भारत का नहीं है वैश्विक रूप से हम इस बात के हैं कि गैर कानूनी तरीके से जो लोग दूसरे देशों में होते हैं उनको वहां रहने का कोई कानूनी अधिकार तो है नहीं जहां तक भारत और अमेरिका का सवाल है हमने हमेशा कहा है कि जो वेरीफाइड होगा कि जो सच्चे अर्थ में भारत का ही नागरिक होगा वो अगर अमेरिका में गैर कानूनी तरीके से रहता है तो उसको वापस लेने के लिए भारत तैयार है लेकिन बात हमारे लिए वहां से रुकती नहीं है ये सामान्य परिवारों के बच्चे होते हैं उनको बड़े बड़े सपने दिखाए जाते हैं और उनको ज्यादातर ऐसे होते हैं उनको गुमराह करके लाया जाता है और इसलिए ये ह्यूमन ट्रैफिकिंग में जुड़े हुए पूरे इकोसिस्टम पर हमें वार करना चाहिए और अमेरिका और भारत मिलकर के हमारी कोशिश है और हमारी कोशिश रहनी चाहिए कि इस प्रकार की पूरी इकोसिस्टम को हमें जड़ मूल से नष्ट करना चाहिए ताकि ह्यूमन ट्रैफिकिंग बंद हो और गरीब लोगों को जो अपनी धन दौलत बेच करके ऐसे बड़े बड़े सपने दिखा करके उनको अंधेरे में रख करके ले जाया जाए जा, उनके साथ भी अन्याय है और इसलिए हमारी बड़ी लड़ाई उस पूरे इकोसिस्टम के खिलाफ है और मुझे विश्वास है कि राष्ट्रपति ट्रम्प भी इस इकोसिस्टम को खत्म करने में भारत का पूरा सहयोग करेंगे અને વાત ગુજરાતની કરીએ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ની કરીએ અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી થઈ રહી છે સૌરાષ્ટ્રની અનેક નગરપાલિકાઓ ખૂબ દમખમ સાથે મેદાને એટલા માટે છે ચર્ચામાં એટલા માટે છે કેમ કે બેઉ બળીયા બાથે વળગ્યા ને જે દ્રશ્યો સર્જાય સૌરાષ્ટ્રમાં દેખાઈ રહ્યા છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જૂનાગઢથી પણ સામે આવ્યો છે જૂનાગઢમાં એક બેઠક એટલા માટે ચર્ચામાં છે કેમ કે ખૂબ એકદમ યુવાન ચહેરાઓ મેદાને છે કોંગ્રેસમાંથી અંજલી આહિર નામની એક છોકરી મેદાને છે કે જે ખૂબ યંગ તો છે પરંતુ પોતાના મુદ્દાઓને બહુ સરસ રીતે મૂકી રહી છે પાર્થ કોટેચા ગિરીશ કોટેચા જે પૂર્વ મેયર ડેપ્યુટી મેયર રહ્યા છે જૂનાગઢના એમનો દીકરો છે પાર્થ કોટેચા એ પણ ચૂંટણી ની જંગમાં મેદાને છે જુનાગઢ માટે આ બંને નેતાઓએ પોતાનું શું વિઝન મૂક્યું જુનાગઢના સ્થાનિકો શું વિચારી રહ્યા છે સૌથી રસપ્રદ જંગ જ્યાં હોય એ કુતિયાણાનો છે કુતિયાણા નામ પડે ને જે રસપ્રદ થઈ જાય છે કેમકે એવો જબરદસ્ત અને ખતરનાક બંને રાજનીતિનો ઇતિહાસ રહ્યો છે કાંધલ જાડેજાનો પરિવાર આખો છે કોંગ્રેસે બેઠક પર સમર્થન આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટીએ ઢીલીબેન ઓડેદરા સહિતના નેતાઓને એક જ પરિવારને ટિકિટ આપી છે એક જ પરિવારને ટિકિટ તો આપી પરંતુ સામસામે જે વાક યુદ્ધો થયા એમાંથી ઢેલીબેન ઓડેદરા દ્વારા એવું કથિત રીતે કહેવામાં આવ્યું કે આપણે મુકાઈ દઈશું એ પરિવારને કુતિયાણા અને પછી જે સંઘર્ષ શરૂ થયો એ એનો જવાબ કાંધલ જાડેજા કે પછી હિરલબા જાડેજા કે જે એ પરિવારમાંથી કાંધલ જાડેજાના કાકી છે એ પણ એ રીતે જવાબ આપી રહ્યા છે એ ભૂરા મુંજા જાડેજાના પત્ની છે સરમણ મુંજા જાડેજા અને સંતોકબેન જાડેજાના દીકરા કાંધલ જાડેજા છે એટલે કુતિયાણાનો ઇતિહાસ જબરદસ્ત રસપ્રદ ખતરનાક અને લોહિયાળ બધો જ રહ્યો છે એટલે ચૂંટણીના જંગમાં જ્યારે હરીફ પરિવારો બે સામસામે મેદાને આવી જાય ત્યારે શું પરિસ્થિતિ થાય એ કુતિયાણામાં દેખાઈ રહી છે બંને મેયર સમુદાયમાંથી આવે છે ચૂંટણીના પરિણામો એ રાજકીય વર્ચસ્વ કયા પરિવારનું કેટલું ત્યાં સ્થાપિત થઈ શક્યું એ બતાવવાના છે ઢેલીબેન ઓડેદરા ભારતીય જનતા પાર્ટીમાંથી છે કાંધલ જાડેજા કોઈ પણ પક્ષમાંથી ગમે ત્યારે ચૂંટણી લડતા હોય પણ ટૂંકમાં એમનું પોતાનું એક નામ એ જ એમનો પક્ષ કે એમનું વજૂદ કે અસ્તિત્વ છે ત્યાંથી જે તસવીરો સામે આવી કરીએ એના પર નજર અમારી ઉપર જ્યારે દુઃખ પહાડ તૂટી પડ્યા ત્યારે ને ભાઈ તે દિવસે છે ને અમને કોઈ કઈ મુકાવી નથી અને હું તો એટલી જ કહીશ કે મુકાવવાની માં જણતી છે અને કોની માં હવા એમ ફૂટ ખાધી છે મને તો નહી તમને પણ મુકાવી સારું થયું ગોડ મધર સુધી સપના જોઈએ હિરોઈન ના સપના કર્યા હોય તો આપણે ક્યાં જાત ગોડ મધર બનવું નાની માના ખેલ છે આ બધું ચોપડા ઉપર બોલે છે બાર બાર કરોડ ની ગ્રાન્ટ દર વર્ષે આવે છે નગરપાલિકામાં ક્યાં જાય છે વિકાસ તમારો નહીં એ પરિવાર નો થાય છે અને આ વખતે તો કરો પક્ષને કેટલો દબાયો હોય છે પાંચ હવે આપણા જોવા જોઈએ મિત્ર હવે આપણા રોટલા પૂરા થઈ ગયા છે અમે જે બધા સેવા કરીએ છીએ ને એમાં મુસ્લિમ નો તહેવાર આવે ને તો ઉરસર્ચે હજી આ રસોડા જે વાત કરું છું ને એ વાત ને પેલા પૂરી કરું ઈ રસોડા ચલાવ્યા અને ઈ ઉપરાંત સ્વ ખર્ચે જે લોકોને કોઈને બીડીનું કે બજારનું બંધાણ હોય એ લાવી અને ગામે ગામ દામ લોકોના ઘર સુધી ઈ પણ એક સેવા કરી કારણ કે માણસને ચા નું વ્યસન હોય ને હવાર ચા ન મળે તો કેવું થાય એમ જ જેને જેને જે વ્યસન છે કોઈને દારુ નથી આપ્યું પણ બીડી તો જરૂર આપી છે ઈ કામ અમે ચોક્કસ કર્યું આ લોકો ખાલી દારુ આપવાનું જ કામ કરે છે ના આપો દારુ અત્યારે જો તમે બધી જગ્યાએ દારુ ચાલુ કર્યો છે તો હવે જીતવું કેમ આઈના બધા મોરા આ તમારા બધા બધું આ દીધું દેખાય તમારી તકલીફો છે આમાંથી મુક્તિ આઝાદી અમે એક જ આપશે મત આપો અમને લ્યાવવાના ને બગાડો આ ચોખી વાત તો બાકી આમ મને બધા વધારે સુંસા નથી આવડતું ભાઈ આપણી વાત સીધી કરે બરાબર અને બધા જ મતદાન કરો અચૂક મતદાન કરો મતદાન કરવામાં કોઈ વિચારની અટકાતા નહીં તમે તમારી ફરજ પૂરી કરો અમે અમારી ફરજ પૂરી કરશું મારે ખાલી ગામના કામ કરવા છે અમારે આ કામ કરી વિકાસના કામ કરી કામના નામના મત માગવા છે પાછો પાંચ વર્ષ પછી આપણે એક ભેગા થાય હું તમને યાદ રહે છું આગળ વાત ચોરવાડ પાલિકાની ચૂંટણીની પણ કરવી છે વિમલ ચુડાસમા કોંગ્રેસના નેતાએ ત્યાંથી મેદાનમાં છે રાજેશ ચુડાસમા પર એ ખૂબ આકરા પ્રહાર કરી રહ્યા હતા અને આકરા પ્રહારમાં એમણે દામા નામનો શબ્દ કે અહીંયા જાય ત્યારે આટલું આપી દે આટલું આપી દે આ પ્રકારના શબ્દો એમણે વાપર્યા જો કે રાજનીતિમાં કોઈ પણ નેતા ગમે તેટલા આકરા શબ્દો વાપરે ભૂતકાળના અનુભવ જોતા એવો વિચાર તો આવે કે આ વિડીયો છે એ જો આ નેતા પક્ષ પલટો કરે કે કંઈ પણ થાય તો એ વિડીયો આગળ જતાં વાયરલ થશે તો ખબર નથી ચોરવાડના કિસ્સામાં શું થવાનું છે પણ વિમલ ચુડાસમા બહુ આક્રમક બોલ્યા અમરેલીના ચલાલામાં જે તસવીરો સામે આવી ચલાલા નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર માટે ગેનીબેન ઠાકોર જેનીબેન ઠુમ્મર પ્રતાપ દુધાત સહિતના નેતાઓ ડોર ટુ ડોર કેમ્પેઇન કરવા માટે નીકળ્યા હતા રસ્તા પર નીકળેલા નેતાઓ એક ગલીમાં ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ પણ સામે આવ્યા અને પછી સામસામે બોલા ચાલી સૂત્રોચ્ચાર ને પછી એ જે હમણાં જ ડાયરા વખતે ખૂબ ચર્ચામાં શબ્દ આવ્યો હતો કે મોરે મોરા આવી ગયા સામે સામે આવી ગયા અને લડવા માટે બસ આજે લડી જ લેવું છે એ રીતે આકરા થયા અંતભલા તો સબ ભલાની જેમ છેલ્લે બધું ગીના ઠામમાં ગી ઠરી ગયું પડી ગયું બધું થાળે પણ એ તસવીરો જે સામે આવી એ ખૂબ આક્રમક હતી અમરેલીના ચલાલામાંથી ગીનીબેન ઠુમર સહિતના જે દ્રશ્યો સામે આવ્યા કરીએ એના પર નજર લાદુ

નથી તમે ડોર ટુ ડોર એ નુકસાન કર્યા કે ડોર ટુ છે તમને કોઈ નુકસાન કર્યું તો મને તમામ ઉમેદવારો સાથે છું અમે બધા જ સાથે છીએ પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ કોળી સમાજના કોઈ પણ ઉમેદવારને કે આગેવાનોને કે મતદારોને ધમકાવવાનું કામ કરતો હોય અને કોઈ પણ એવા ભારતીય જનતા પાર્ટીવાળા જે એમનો ક્રાઇટેરિયા જ માત્ર એમની ગણતરીથી જ ડરાવવાની ધમકાવવાની લોકશાહીનું હનન કરવાની છે એમને પણ હું કહું છું કે ઠાકોર સમાજ એકલો નથી સમગ્ર આગેવાનો અને કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે તેવી કોઈ ભૂલ ના કરે દબાવાની ધમકાવાની આ લોકશાહી છે અને એ કોંગ્રેસ પાર્ટી છે કે જે અંગ્રેજો સામે લડી હોય અને આવા અસામાજિક તત્વો તો અમારા માટે ગૌણ છે એટલે લોકશાહી ડબે નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થાય અમારા તમામ ઉમેદવારોને અહીંના મતદારો આશીર્વાદ આપશે અને નગરપાલિકામાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો મજબૂતાઈથી લડીને આગળ એક લોકશાહી ટકાવા માટેનું કામ કરશે અહીંયા અમે પણ બધાએ આવીને એમને મનોબળ પૂરું પાડ્યું છે અને જ્યારે પણ કોંગ્રેસના આગેવાનોને કોઈ પણ પ્રકારની જરૂર હશે તો સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે આપ સૌનો ખૂબ આભાર પોતાની માંથી બધા લેબરને સોગન આપી અને લાવવા પડે સોગન આપીને લાવવા પડે પણ ગદરે કંપનીમાં જે લેબર કામ કરતા હોય એ ગદરે કંપની તો બધા સાથે છે મારી સાથે પણ મારું પણ માન સન્માન રાખે છે પણ રાજેશમા નો કોન્ટ્રાક્ટ હોય કે જેનો કોન્ટ્રાક્ટ હોય ડરવાની જરૂર નથી અને આશીર્વાદ હોય અને ખોટી સોગંદ આપે એ ક્યારે લાગતા નથી ડરવાની ક્યારે જરૂર નથી તમને ક્યારે ડરાવે તો મને કેજો એના માટે થઈ અને બીજા કોન્ટ્રાક્ટ હું તમને નાખી દઈશ જરાય ડરવાની જરૂર નથી તમને તકલીફ પડે તો મને કેજો કે મને તમારો પગાર ન વધે આ તો આપણો ગામો છે ગામમાંથી કઈ નું થાય મારો ભાઈ દામો છે મને કીધું મોટો ભાઈ છે ભાઈ દામા દામાથી કઈ નો થાય દામા કોન્ટ્રાક્ટમાં હોય કે કોઈના ના કોન્ટ્રાક્ટ માં હોય તમારી નોકરી ન જાય એની જિમ્મેદારી હું લઉં છું જરાય ડરતો નહિ મત તો ચારે ચાર પંજા માં જ મારી જિમ્મેદારી છે તો એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ જો આપણે યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો અમારા વિડીયોને શેર કરો અને આમ તો જે સૌથી શરૂઆતમાં કહેવાનું હતું એ અંતે કહી રહી છું કે હેપી વેલેન્ટાઇન્સ ડે દુનિયાનો કોઈ પણ દેશ કોઈ પણ ભાષા કોઈ પણ પ્રદેશ જો તમને પ્રેમ કરતા શીખવે છે તો પછી પ્રેમમાં ખોટું શું છે પ્રેમ મનાટક શું છે જે જો કે આજે કર્યા બજરંગદણના લોકો ગયા હતા વિરોધ કરવા માટે પણ હવે એ વિરોધને પણ બહુ ગણતરી લેતા નથી લોકો દુનિયામાં ગમે તેટલા વિરોધીઓ આવે પ્રેમ થતો રહે છે પ્રેમને કોઈ નથી રોકી શક્યું ક્યારેય નથી રોકી શક્યું તો હવે રોકી શકશે એ બધી વાતો પણ સાવ નકામી છે પણ ટૂગમાં વેલેન્ટાઈન્સ ડેની દર્શકોને ખૂબ શુભકામનાઓ પ્રેમ કરતા રહો પ્રેમ આપતા રહો ધરતી અને દેશને પણ પ્રેમ કરીએ ગંદો ન કરીએ નમસ્કાર